તો ahmedabadમાં જૈન કલ્ચરલ ગ્રુપ એટલે કે જેસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટ દ્વારા 42મા જૈન સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સમાજ સેવા માટે સમર્પિત આ સંસ્થા છેલ્લા 4 દાયકાથી આવા પ્રેરણાદાયી કાર્યક્રમોનું આયોજન કરી રહી છે, જે પ્રતિષ્ઠિત અને સુમેળભર્યા વૈવાહિક જોડાણ માટે એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ પહેલને સમુદાય તરફથી વ્યાપક માન્યતા મળી છે, જેનાથી ઘણા લોકોને આવા ઉમદા કાર્યોમાં યોગદાન આપવા માટેની પ્રેરણા મળી છે. આ પ્રસંગે બોલતા જીએસઈસીના ચેરમેન અને જેસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટના ટ્રસ્ટી રાકેશ શાહે સમકાલીન સમાજમાં સમૂહ લગ્નોના મહત્વ પર ભાર મૂક્યો હતો. ત્યારે લગ્નની સરઘસોથી લઈને ધાર્મિક વિધિઓ, આમંત્રણ કાર્ડ, પરંપરાગત સમારંભો, સ્વાગત કાર્યક્રમો, મિજબાનીઓ અને દુલ્હનોને વિદાય આપવા સુધી નવદંપતીઓ માટે સુવર્ણ યાદો બનાવવા માટે દરેક પાસાનું કાળજીપૂર્વક આયોજન અને અમલ કરવામાં આવ્યો હતો.
જેસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટ આયોજિત આ 42મો સમૂહ લગ્ન આયોજન કરેલ છે. 42 વર્ષથી અવિરત આ પ્રવૃત્તિ ચાલુ રહી છે. આપણી સંસ્થામાં લગભગ 400થી 450 કપલ આજ સુધી પરણાવેલ છે. સામાજિક સુધારણાના ભાગરૂપે આ પ્રવૃત્તિ આપણે ચલાવીએ છીએ. દીકરીઓના મા બાપને જે એક લગ્નની જે ચિંતા હોય છે, જે અહીંયા આગળ આ મંડપમાં એમના લગ્ન કરીને જે વળાવીને જાય છે, એમના અંદરના આશીષ અને એમના મોઢ ઉપરની ચમક જોઈએ તો ખબર પડે કે મા બાપને કેટલી દીકરા દીકરીઓને પરણાવવાનું ચિંતા હોય છે. આપણી સંસ્થા દર વર્ષે ધાર્મિક પ્રવાસ યાત્રાનું પણ આયોજન કરીએ છીએ. છેલ્લા 20 વર્ષથી દરેક જૂના તીર્થધામમાં બધાને લઈ જઈ યાત્રા પ્રવાસ કરાવીએ છીએ અને ત્યાં અલગ અલગ પ્રકારનું પૂજન પણ ભણાવીએ છીએ. સંસ્થાનું આવી અવિરત પ્રવૃત્તિઓ આગલા 50 વર્ષ સુધી જાળવી રહે અને આપણી સંસ્કૃતિ જળવાઈ રહે, આપણા સંસ્કાર નવી જનરેશનમાં કન્ટિન્યુ ચાલુ રહે એવા પ્રયત્ન અવિરત પ્રમાણે અમે ચાલુ રાખીએ છીએ.